નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. gujarat રાજ્યમાં અકસ્માતની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના જરોદ પાસે બનેલી એક રૂવાટા ઊભી કરનારી ઘટના સામે આવી છે. આ અકસ્માતની ઘટનામાં એક જ પરિવારના ચાર સભ્યોએ પોતાના જીવ ગુમાવ્યા છે, જ્યારે અન્ય ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા છે. ઉજ્જૈન અને પાવાગઢથી દર્શન કરીને સુરત જઈ રહેલા પરિવારજનોને આ અકસ્માત નડ્યો હતો. અકસ્માતની ઘટના બન્યા બાદ ઘટનાસ્થળે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. ઘટનાની મળતી માહિતી મુજબ, જ્યારે પોલીસ ઘટનાસ્થળે પહોંચી ત્યારે પોલીસ પણ આ અકસ્માત જોઈને ચોંકી ગઈ હતી. મૃત્યુ પામેલા ચાર લોકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પણ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ઇજાગ્રસ્ત થયેલા લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. મૂળ રાજસ્થાનનો અને સુરતમાં રહેતો પરિવાર ઉજ્જૈન દર્શન કરવા માટે ગયો હતો, ત્યાંથી પરત ફરતી વખતે તેમને આ અકસ્માત નડ્યો છે. વડોદરા નજીક જરોદ પાસે આવેલી હોટલ વેવેટ પાસે તેમની એસયુવી કાર એક કન્ટેનરની પાછળ ઘૂસી ગઈ હતી, જેથી તેમના પરિવારના ચાર સભ્યોના મોત થયા છે. ત્યારે મિત્રો, આ ભયંકર ઘટનાને લઈને તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો. અને બસ અમારા વીડિયો માટે આટલું. વીડિયો ગમે તો લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વીડિયો તમને મળી રહે.